હું દક્ષાબેન ડી સોલંકી. આજે બનાવશું આપણે કાંદાની રીંગ. એના માટે આપણે 4થી 5 કાંદા લીધા છે અને આ રીતના સુધારી લીધા છે. 1 કપ ચણાનો લોટ લીધો છે, અડધી ચમચી અજમા લીધા છે, અડધી ચમચી મરચું લીધું છે, ધાણા લીધા છે લીલા ધાણા જીરું લીધું છે, અડધી ચમચી મીઠું લીધું છે અને અડધી ચમચી હળદર લીધી છે. તેલ લેશું અને પાણી લેશું. તો આપણે બનાવવાની શરૂઆત કરશું. તો આપણે બનાવવાની શરૂઆત કરશું. તો આ કાંદાની જે રીંગ પાડી હતી એ બધી અલગ અલગ કરવાની છે, કરી નાખશું. પહેલાં આ બધી અલગ અલગ કરી નાખશું. બધી રીંગ આ રીતે કરી નાખશું. બધી કાંદાની રીંગ આપણે અલગ કરી લીધી છે. હવે બેટર બનાવી લઈશું. બેટર બનાવી એ પહેલાં તેલ ગરમ કરવા મૂકી દઈશું. આપણે બેટર બનાવી લઈશું. તો 1 કપ ચણાનો લોટ નાખશું, અડધી ચમચી મરચું નાખશું, અડધી ચમચી હળદર નાખશું, અડધી ચમચી અજમા નાખશું, અડધી ચમચી મીઠું નાખશું અને પાણી નાખી અને હલાવી નાખશું. અડધી ચમચી ધાણા જીરું પાવડર નાખશું, એક વાટકી ધાણા નાખશું, હલાવશું આને. પાણી નાખશું થોડુંક. આપણું બેટર તૈયાર થઈ ગયું છે. આપણે રીંગ પાડી લઈશું. પહેલાં રીંગ નાખી દઈશું આમાં. આ રીંગ પાડી લઈશું બધી. આને ફેરવી લેશું હવે. આ રીતે બધી પાડી લેશું હવે.
આપણી કાંદાની રીંગ તૈયાર થઈ ગઈ છે, એક ડીશમાં સર્વ કરી લઈશું. જો મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર ફોલો કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે.